જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય તેવું આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને અલગ રીતે. નહીં દહીં કે નહીં ઈનો કે નહીં આથો, કોઈ પણ ઝંઝટ વગર ફક્ત તમે આને દસ જ મિનિટની અંદર તૈયાર કરી શકશો. આને બનાવવું ખૂબ જ સહેલું છે અને એકદમ ઇઝી રીત છે અને ઘરમાં રહેલા મસાલામાંથી જ અને ફક્ત બે સામગ્રીમાંથી જ તૈયાર થઈ જાય છે. તો ચાલો, એના માટે આપણે એક વાટકો ચણાનો લોટ લઈ લીધો છે. થોડો અજમો લઈ લેવાનો છે. અજમાને સારી રીતે આપણે મસળી લઈશું. અજમો આપણે એને શું છે કે પચવાનું કામ કરતું હોય છે અને ડાયજેસ્ટ માટે સારું છે. આપણે ચપટી હળદર ઉમેરી દઈશું અને સ્વાદ અનુસાર આપણે મીઠું લઈ લઈશું. ત્યારબાદ આપણે એની અંદર ઉમેરી દઈશું બે ચમચી નાની ભરીને આપણે ઘી લઈ લઈશું. ઘીથી એક એકદમ સોફ્ટનેસ આવે છે અને સ્વાદ ટેસ્ટ પણ સારો આવે છે અને ખાવાની પણ ખૂબ મજા આવે છે અને ઝડપી એવું સરસ બની જાય છે. તો ચાલો, મેં અહીંયા એક ગ્લાસ પાણી લીધું છે. પાણીને આપણે થોડું થોડું પાણી ઉમેરતા સારી રીતે એકદમ બેટર બનાવી લેવાનું છે અને એકદમ આપણે ગાંઠા ના રહે એ રીતે આપણે સ્મૂથ બેટર બનાવી લઈશું. તો અહીંયા બેટર પણ સારી રીતે આપણું તૈયાર થવા આવ્યું છે અને એકદમ જ એક સરખું આપણે ચલાવીશું તો એક પણ ગાંઠો નહીં રહે. તો સારી રીતે આપણે બેટર સારું એવું બની ગયું છે અને એકદમ તમે જોઈ શકો છો, એક પણ ગાંઠો નથી અને એકદમ ધાર પડે છે. તો અહીંયા જે પાણી આપણે એક ગ્લાસ લીધું છે, થોડું થોડું ઉમેરતા આપણે બહુ વધારે એકસાથે નથી ઉમેરી દેવાનું. અને જે મેં અત્યારે એક ગ્લાસ ભરીને લીધું છે, એક જ ગ્લાસ, બીજું કોઈ પાણી નહીં ઉમેરું. તો હવે આપણે એની અંદર ઉમેરી દઈશું. અહીંયા મેં બે ચમચી જેટલું, એટલે કે ટેબલ સ્પૂન આવે છે, એ બે ચમચી ઝીણો કે જાડો રવો લીધો છે. થોડો આપણે રવો અંદર ઉમેરવાનો છે, બહુ નહીં. એટલે શું, જ્યારે તમે આ નાસ્તો બનાવશો ત્યારે એકદમ થોડો કડક જેવો અને ક્રન્ચી અને એકદમ સારો એવો ટેસ્ટી લાગે છે. તો બેટર આપણે સારું એવું મિલાવી દઈશું અને આને આપણે સાઈડ પર રાખીશું, એટલે સૂજી પણ આપણી અંદર ઉમેરેલી છે એ થોડી વાર માટે ફૂલી જાય. તો ચાલો, આને આપણે એક મિનિટ માટે રાખી દઈએ, ત્યાં સુધી આપણે મસાલો ખાંડી લઈએ. તો અહીંયા મેં લીલા મરચાં, આદુનો ટુકડો લીધો છે, એને પણ ખાંડીને એક બાજુ રાખીશું. અહીંયા લીધી છે ડુંગળી, ડુંગળીને પણ આપણે ઝીણી સમારી લઈશું. તો ચાલો, હવે ખંડાઈ ગયું છે, ડુંગળી સમારાઈ ગઈ છે. તો જોઈ લઈશું, આપણે બેટર લઈ લઈશું. એને પણ આપણે સારી રીતે સૂજી ફૂલી ગઈ છે, તો ડુંગળી અંદર આપણે બધી ઉમેરી દેવાની છે. એક નંગ ડુંગળી લીધી છે. કોઈ પણ તમે તમારા મનપસંદ તમે વેજીટેબલ કે કોઈ પણ ઉમેરી શકો છો, પણ આટલા મસાલાથી ખૂબ ટેસ્ટ આવે છે. હવે આપણે ખાંડેલું મરચું અને ઉમેરી દઈશું, ઘણા બધા ધાણા ઉમેરી દઈશું. ધાણાથી તો ખૂબ જ ટેસ્ટ, ધાણા ન મળતા હોય તો તમે કસૂરી મેથી પણ તમે ઉમેરી શકો છો. હવે આપણે સારી રીતે મિક્સ કરી અને અંદર આપણે જઈશું ગેસ આગળ, તો એ લઈ લઈશું આપણે પેન લઈ લઈશું. તો બેટર આપણે સારું બની ગયું છે. તો કોઈ પણ છે ને ઝંઝટ વગર ઈનો કે સોડા કે આથો લાવવો. અહીંયા આપણે એક ગ્લાસમાંથી થોડું પાણી બચાવેલું છે. હવે આપણું બેટર સારું એવું, બહુ પતલું નહીં, બહુ જાડું નહીં, આ રીતે તમારે રાખવું. હવે આપણે પેન મૂકી દીધું છે, ગરમ થઈ ગયો છે. અહીંયા આપણે એક કે દોઢ ચમચો ભરીને તમારે જેટલો પતલો કરવો એટલો તમે મોટો કે પતલો કરી શકો છો. તો આ રીતે આપણે એને સારી રીતે ફેલાવી દઈશું. સરસ આપણું એક સાઈડ ડ્રાય થઈ ગયો છે અને આવી રીતે આપણે એને ઉલટ પુલટ કરી લઈશું. હવે આપણે થોડું તેલ લગાવીશું, એટલે તેલથી સારું એવું શેકાઈ જાય. થોડું જ, ફક્ત બહુ ઓછા તેલમાંથી આજે આપણે નાસ્તો બનાવીશું. તો આને તમે મિત્રો શું કહેશો અને શું નામ આપશો? તો મેં અત્યારે આ રીતે તૈયાર થઈ ગયો છે નાસ્તો. હવે આપણે એને ઉલટ પુલટ કરી દઈશું. તો આવી રીતે આપણે એને બંને સાઈડ શેકી લેવાનો છે. તો તૈયાર છે ને એકદમ સરસ રીતે. તો આવી રીતે આપણે ઉલટ પુલટ કરતા અને આને તમે ચા નાસ્તા સાથે ખાઈ શકો છો. તમે એમ પણ તમે નાની મોટી ભૂખ તમે મિટાવી શકો છો. તો હવે આપણે બીજો પણ આ રીતે સેમ અગાઉ તૈયાર કર્યો એ રીતે કરી લઈશું અને ચમચાથી આપણે એને ફેલાવી દઈશું. તો તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે સેમ અગાઉ આપણે શેકી લીધો છે એ રીતે આપણે એને શેકી લેવાનું છે અને તેલ કે ઘી તમે બંને લગાવી શકો છો. તો હવે આપણે એક સાઈડ શેકાઈ ગયું તો બીજી સાઈડ આપણે ઉલટપાલટ કરી અને લઈ લઈશું આપણે સર્વિંગ પ્લેટમાં.
આને આપણે બેસન ચીલા પણ કહીશું. તો તૈયાર છે આપણા બેસન ચીલા. ફરી મળીશું નવી રેસિપી સાથે.